કનુભાઈ દેસાઈ, રાઘવજી પટેલ, કુંવરજી બાવળિયા, કુબેર ડિંડોર, ભાનુબેન બાબરિયા આ કેબિનેટ મંત્રીમાંથી આમના પત્તા કપાઈ શકે છે અને રાજ્ય કક્ષામાંથી પરસોત્તમ સોલંકી, મુકેશ પટેલ એમનું પત્તું કપાઈ શકે. બચુ ખાબડનું તો મોસ્ટલી નક્કી જ છે કે એમનું પત્તું તો કપાઈ જ જવાનું છે. કુંવરજી હળપતિ, ભીખુ પરમાર, આટલા જે નામ છે એ એમના પત્તા કપાઈ શકે અને જગદીશ પંચાલને ગુજરાતના નવા પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવ્યા છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારનું વિસ્તરણ થવાનું છે એ વાતની ચર્ચા આમ તો ઘણા સમયથી ચાલે છે, પરંતુ હવે નજીકના દિવસોની અંદર મંત્રીમંડળની જાહેરાત થઈ શકે છે અને એમાં દસેક લોકોના પત્તા કપાઈ શકે છે અને એમાં નવથી દસ લોકો નવા ચહેરા ઉમેરાઈ શકે છે, એમાં યુવા ચહેરાઓને પણ સ્થાન મળી શકે છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. બે હજાર બાવીસમાં જ્યારે ગુજરાત વિધાનસભામાં ભાજપે એકસો ને છપ્પન બેઠકો મેળવી અને ભૂપેન્દ્રભાઈ પટેલને મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા, એ વખતે પહેલું જ્યારે મંત્રીમંડળ બન્યું એમાં આઠ કેબિનેટ મંત્રીઓ બનાવવામાં આવ્યા, છ રાજ્ય કક્ષાના મંત્રી બનાવવામાં આવ્યા અને બે રાજ્ય કક્ષાના સ્વતંત્ર હવાલાના, એમ ટોટલ સોળ અને ભૂપેન્દ્રભાઈની સાથે ટોટલ સત્તર, એટલે સત્તરનું મંત્રીમંડળ અત્યાર સુધી કામ કરતું હતું. પરંતુ ઘણા સમયથી એવી ડિમાન્ડ હતી કે મંત્રીમંડળનું વિસ્તરણ થાય અને નવા મંત્રીઓને એમાં ચાન્સ મળી શકે. તો જે નામો અત્યારે ચર્ચામાં છે કે જે મંત્રીમંડળમાંથી એમનું પત્તું કપાઈ શકે છે, એમને પડતા મૂકવામાં આવી શકે છે, એવા નામમાં કનુભાઈ દેસાઈ, રાઘવજી પટેલ, કુંવરજી બાવળિયા, કુબેર ડિંડોર, ભાનુબેન બાબરિયા આ કેબિનેટ મંત્રીમાંથી આમના પત્તા કપાઈ શકે છે અને રાજ્ય કક્ષામાંથી પરસોત્તમ સોલંકી, મુકેશ પટેલ એમનું પત્તું કપાઈ શકે. બચુ ખાબડનું તો મોસ્ટલી નક્કી જ છે કે એમનું પત્તું તો કપાઈ જ જવાનું છે. કુંવરજી હળપતિ, ભીખુ પરમાર, આટલા જે નામ છે એ એમના પત્તા કપાઈ શકે અને જગદીશ પંચાલને ગુજરાતના નવા પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવ્યા છે, એટલે રાજ્ય કક્ષાના મંત્રી તરીકે તેઓ રાજીનામું આપશે અને એમની જગ્યાએ પણ કોઈ નવા મંત્રીને ચાન્સ મળી શકે છે.
હવે જે નવા મંત્રીઓના જેમને ચાન્સ મળવાની શક્યતા છે એમાં જયેશ રાદડિયા, હીરા સોલંકી, મહેશ કસવાલા અથવા કૌશિક વેકરિયા, રીવાબા જાડેજા, રાજકોટના દર્શિતાબેન શાહ, અર્જુન મોઢવાડિયા, અલ્પેશ ઠાકોર, સંદીપ દેસાઈ, શંકરસિંહ ચૌધરી, સીજે ચાવડા, સંગીતા પાટીલ, હાર્દિક પટેલ. હવે આની અંદર જાણકારોનું કહેવું એમ છે કે હાર્દિક પટેલને મંત્રીમંડળમાં નામ ભલે ચાલતું હોય પણ હાર્દિક પટેલનું શક્યતા ઓછી છે, કારણ કે હાર્દિક પટેલને જો મંત્રી બનાવવામાં આવે તો પાટીદાર સમાજનો એક મોટો વર્ગ નારાજ થઈ જાય, કારણ કે હાર્દિક પટેલની જેટલી પણ સોશિયલ મીડિયા પોસ્ટ હોય છે એમાં જો તમે કોમેન્ટ ઉપર નજર નાખો તો એની અંદર વિરોધી સુરત જોવા મળે. હાર્દિક પટેલને લોકો સ્વીકારતા નથી અને પાટીદાર સમાજને એક આને કારણે એક મોટું નુકસાન ભાજપે ભોગવવું પડે, તો હાર્દિકની શક્યતા ઓછી છે. હવે જયેશ રાદડિયા છે, એમને કેબિનેટ મંત્રી તરીકે સ્થાન મળી શકે અને સંભવતઃ એમની પાસે પાણી મંત્રાલય આવી શકે. હીરા સોલંકીને પણ કેબિનેટ મંત્રીનો ચાન્સ વધારે છે. આ ઉપરાંત રીવાબા જાડેજાને એક ક્ષત્રિય સમાજમાંથી આવતા હોવાને કારણે અને એમની એક ઇમેજ સારી છે, એટલે ભાનુબેન બાબરિયાને જો પડતા મૂકવામાં આવે તો એ જગ્યા ઉપર રીવાબા જાડેજાને ફિટ કરી શકાય એમ છે. કોંગ્રેસમાંથી આવેલા અર્જુન મોઢવાડિયાને પણ આ વખતે કેબિનેટમાં સ્થાન લગભગ નક્કી જ છે, એટલે એમને પણ કેબિનેટ મંત્રી બનાવવામાં આવી શકે છે. અલ્પેશ ઠાકોરનું સ્થાન આ વખતે મજબૂત દેખાઈ રહ્યું છે. એક યુવા ચહેરા તરીકે અને ઠાકોર સમાજના ચહેરા તરીકે અલ્પેશને સ્થાન મળી શકે, પણ કેબિનેટમાં કેબિનેટ મંત્રાલય મળે એ શક્યતા ઓછી છે, એટલે રાજ્ય સરકારના મંત્રી બનવાના અલ્પેશના ચાન્સીસ છે. આ ઉપરાંત સુરતના સંદીપ દેસાઈનો પણ ચાન્સ વધારે દેખાય છે. એક તો જગદીશ પંચાલ સહકારિતા મંત્રી હતા, તો એમને સહકારિતા મંત્રાલય મળી શકે, અથવા જો સંદીપ દેસાઈને મંત્રીમંડળમાં સ્થાન નહીં મળે તો ભાજપના રાજ્ય સંગઠનની અંદર એમને મોટું પદ મળવાની શક્યતા છે. શંકરસિંહ ચૌધરીને પણ કેબિનેટ મંત્રાલય મળી શકે છે. સીજે ચાવડા જે કોંગ્રેસમાંથી આવેલા છે એમને પણ મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે અને સંગીતા પાટીલ જે સુરતના લિંબાયતના ધારાસભ્ય છે એમને પણ સ્થાન મળી શકે છે. બીજું, હર્ષ સંઘવીને આ વખતે પ્રમોશન મળે એવી શક્યતાઓ બહુ ઉજળી થઈ ગઈ છે. વધારે એવી ચર્ચા થઈ ગઈ છે કે હર્ષ સંઘવીને પ્રમોશન મળશે. હર્ષ સંઘવી અત્યારે રાજ્ય કક્ષાના ગૃહમંત્રી છે અને સ્વતંત્ર હવાલો છે એમની પાસે, તો કદાચ એમને ગૃહ મંત્રાલયનો ટોટલ હવાલો, સ્વતંત્ર હવાલો મળી જાય એવી શક્યતા છે. પરંતુ ભાજપના અને ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારને બધી બાબતોનો તપાસ કરવી પડે, પાટીદારનું ધ્યાન રાખવું પડે, ઓબીસી, એસટી બધા સમાજોનું ધ્યાન રાખવું પડે. આ ઉપરાંત ઝોન મુજબ બી બધું ધ્યાન રાખવું પડે કે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, તો એવી રીતના પણ ચાન્સ મળે. પણ આ વખતે જે લિસ્ટ દેખાઈ રહ્યું છે એમાં ફરીથી એક વખત વડોદરામાંથી કોઈને પણ ચાન્સ મળે એવું અત્યારે દેખાતું નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.